ન્યા. એને ખબર પડી ગઈ એવું લાગે છે, ઇન્જેક્શન દેવડાવવા આવ્યા. Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો હાલ આપણે થઈ ગયા છીએ રેડી જવા માટે. બેનને આજે ઇન્જેક્શન દેવડાવવા જવાનું છે. તો હાલ તો બેનને પણ નવડાવી ધોવડાવીને મમ્મી રેડી કરે છે. કીધું ચલો તમને પણ મળી લો, મોર્નિંગ કરી લો. તો હાલ હવે જવા માટે રેડી થઈ ગયા છીએ. મિષ્ટા બેન પણ હાલ અત્યારે રમે છે. હવે પછી ત્યાં જઈને જોઈએ છીએ શું થાય છે. તો હવે એની કરતાં તો વધારે દુઃખ મને લાગે છે, કારણ કે હવે સમજવા મળીશ ને થોડું થોડું, એટલે એને વધારે લાગશે ઇન્જેક્શન દે ને ત્યાં. આ વખતે કદાચ બે ઇન્જેક્શન છે હાથે ને પગે અને એક પોલિયો છે. એટલે મારા ખ્યાલ પ્રમાણે, તેમાં લખ્યું છે એ પ્રમાણે કહું છું. તો મને બે ઇન્જેક્શન અને એક પોલિયાની ખબર છે. તો ત્યાં જઈને ખબર પડે આજે છે કયા ઇન્જેક્શનની પોલિયો. તો હવે ત્યાં જઈએ પછી ખબર પડે. અને હાલ તો હું રેડી થઈ ગઈ છું, પપ્પા મમ્મી પણ રેડી થઈ ગયા છે અને ઢીંગલી બેન તૈયાર થાય છે. તો એની કરતાં ટેન્શન મને થાય છે કે ત્યાં જઈશું ને ઇન્જેક્શન દેશું ને બેન રોવે નહીં તો સારું. હાલ તો એવી પ્રાર્થના કરું છું કે ત્યાં જઈને રોવે નહીં તો સારું. તો હવે જઈએ છીએ, દેવડાવવા પડશે, એમાં કંઈ હાલવા નથી, કારણ કે એ તો જરૂરી છે ઇન્જેક્શન દેવડાવવા. સારું ચાલો, તો હવે ત્યાં જઈને પછી પાછા મળશું. તો સારું ચાલો, હવે ઇન્જેક્શન માટે પપ્પાની બધા વાટે છે કે આપણે જઈએ ને હટ દેવડાવી પાછા આવતા રહીએ, તડકો થાય પહેલાં. તો જવાનું છે અમારે અહીં સરકારી હોસ્પિટલ છે ત્યાં. તો હવે જઈએ, હું, ચિરાગ, પપ્પા ને રાહુલ જઈએ છીએ. એટલે પપ્પા ને મમ્મી, સોરી, રાહુલ નહીં, પપ્પા ને મમ્મી, હું ને ચિરાગ. સારું ચાલો, મળીએ પછી ત્યાં જઈએ. ફ્રેન્ડ્સ, તો બેન ઇન્જેક્શન માટે રેડી કરી દીધા છે મમ્મીએ. દેવડા જાય છે ને ધૂલી માસી હારે રમે છે. આમ જો, એને મજા આવે છે. મીશુ બેનને ઇન્જેક્શન દેવડાવવા જઈએ છે, રેડી થઈ ગયા છે. મમ્મી તે થેલો તે બેન હવે જો આવે છે એને રૂમાલમાં. ધૂલી માસી એકલા રહે ને ત્યાં બે ગાડી લઈને જાય ને ફટાફટ વી આવી. જલ્દી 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 જલ્દી. લ્યો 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 લ્યો. ચલો ફ્રેન્ડ્સ, તો બા જો ઢીંગલીને ટબુરીને જાય છે ફટાફટ અને આપણે સીધા અંદર જ જવાનું છે. હવે આવી ગયા છીએ હોસ્પિટલ. ચલો હવે અંદર જઈને એને સીધા ઇન્જેક્શનમાં જ લઈને જવાના છે. અહીંયા હું ને બેન હવે વાટે છીએ. પછી મુકાવા હાટું. જો બેન, જો ભીમમાં ન ગમે. હા, ચલો હવે એને દેવડાવવાનું છે અહીંયા. ન્યા. એને ખબર પડી ગઈ એવું લાગે છે, ઇન્જેક્શન દેવડાવવા આવ્યા.
ફ્રેન્ડ્સ, તો ફાઇનલી ઘરે આવી ગયા છે. બેનને ઇન્જેક્શન દેવડાવીને એક ઇન્જેક્શન ને બે પોલિયો આવતા હતા અને એક પોલિયો પાયો છે અને એક બાકી રાખ્યો છે, એક નથી આવતો એમ કીધું. હાલ ત્યાં અવેલેબલ નથી, તો હાલ તો લઈને આવતા રહ્યા છે. બેનને 3 ઇન્જેક્શન દીધા હતી, એટલી બધી નથી રોઈને, એટલી આજે ખાલી એક ઇન્જેક્શનમાં આટલી રોઈ છે. હજી આની પછી પાછા 3 આવવાના છે. તો હાલ તો બેનને પરાણે ખવડાવ્યું છે જમતું, બહુ ખાધું નહીં કારણ કે રોવામાં જ હતા, એટલે હાલ તો એ સૂઈ ગઈ છે. કીધું થોડી વાર રહીને જાગશે તો એ ખવડાવી લઈશું. તો થોડી વાર હુવા દેવી, આરામ કરવા દઈએ એટલે તાળ થોડો થોડો ઉતરી જાય. અને એને દવા પણ પાવાની કીધી છે, ત્યાંથી આપી છે, તો 2.5 ml આપવાની છે બાટલીમાંથી. તો હાલ તો એ પણ પાવી છે, પણ થોડી વાર મેં સૂઈ જાય ને એટલે એને શાંતિ થઈ જાય, પછી પાછી મેં કીધું દવાની એવું પાઈ દઈશ અને ખવડાવી લઈશ. તો હાલ તો બેન સૂઈ ગયા છે. તો સારું ચાલો, તો હવે હમણાં જાગે પછી પાછા આપણે મળશું. અને હાલ તો હું, મમ્મી અને પપ્પા ત્રણે ચિરાગ ચારે ગયા હતા, બે ટુ વ્હીલ લઈને, તો જઈને આવતા રહ્યા છીએ. તો સારું ચાલો, પછી પાછા હમણાં જાગે એટલે મળીએ આપણે. ચલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોરના વાગી ગયા છે 4. ડાયરેક્ટ તમને 4 વાગે મળીશું, કારણ કે બેન કાંઈ રહેતા નથી, નકરા રો રો કરે છે. પગ જરાક લઈ જાય એટલે રોવાનું ચાલુ કરી દેશે. એની સાથે પાછી ખોય વાળી નાખી છે કે ખોયમાં સૂઈ રહે, તે ખોયમાંય તે પગ હલાઈ જાય છે ને રોવે છે નકરી જાગીને. ખાવ ભૂખ લાગે, ખાવું હોય પણ રોવાઈ જાય છે, ખવાતુંય નથી. અને હાલ અમારે આવ્યા છે ધૂલી માસી. તમને સવારે કીધું નથી કારણ કે સવારમાં ઉતાવળમાં હતા. કા ધૂલી માસી? ધૂલી માસી આવ્યા છે ને? ધૂલી માસી હાઈ કરો. ધૂલી માસી દેખાતા નથી. અને અમે બે બનાવી છીએ શરબત હો. હા, અમે બે શરબત બનાવી છીએ જો. તો હાલ લીંબુ શરબત બનાવ્યું છે ધૂલી માસી. ધૂલી માસી ક્યાં ગયા હતા? ત્યાંથી બી આવ્યા.
માસી ન્યા.
માસી ત્યાં પણ ક્યાં? માસીના ગામનું નામ બોલ.
મઢડા.
મઢડા. ત્યાં વેકેશન કરવા ગયા હતા કા ધૂલી માસી? ધૂલી માસી ત્યાં વેકેશન કરવા ગયા હતા અને ત્યાંથી આવી ગયા કા. એ મજા આવે ને. એમાં એની તીખી પરી આજે તે રોવે જ છે કા. ગયા વખતે આવી તો એ રોતી હતી ને.
હા, હુવા નહોતી દેતી.
હુવા નહોતી દેતી ને આજે ન હોતી તને. આજ બપોર બિચારી હોતી ને ત્યાં બેનને આખો બપોર રોવાનું ચાલુ રાખ્યું.
પણ એને પગ દુખતો હોય ને એટલે.
હા, પગ દુખતો હોય એટલે ઇન્જેક્શન દેવડાવે કાં ધૂલી?
નાના છોકરાને પાસે એવું બહુ હોય.
તો આપણને એટલું બધું ન દુખે પણ એને દુખે જ ને. કાંઈ નહીં, કાલથી પાછી રેડી. હે,
એ નાનું કહેવાય એટલે.
હા, એ નાનું કહેવાય. કાલથી પાછી રેડી થઈ જા થોડી થોડી. તો હાલ તો ધૂલી માસી રોકાય છે નહીં ધૂલી માસી? અગિયારસ સુધી. પછી અગિયારસ પછી અમે બધા જવાના કા. હું, ધૂલી ને બધા અહીંથી જઈશું. ધૂલી, એ ધૂલી નક્કી ન કહેવાય, મમ્મીને ફોન આવે તો ઓશિંતાને જવું પડે.
તો એનો વ્લોગ જોજો.
હા, તો એનો વ્લોગ જોજો અગિયારસનો કા. અગિયારસ ઉપર અમે બધા હારે જઈશું તો યા. અને હાલ અમે બનાવી શરબત કા ધૂલી?
ધુલી માસીનું હું બે શરબત બનાવી છે. કેટલી વાર લાગશે ધુલી માસી?
થોડીક જ.
થોડીક જ તે. હાલ તો બની ગયું છે શરબત ને ખાલી ચમચી ફેરવીને મોરસ ઓગળવાની છે. તો ઠંડી ઠંડી વાતાવરણ તો થયું છે થોડું થોડું વરસાદી, બાકી એટલું બધું નથી, ગરમી બહુ છે. તે કીધું ચાલો ઠંડુ ઠંડુ શરબત બનાવી. કા ધુલી? ધુલી અહીંયા જો, અહીંયા. હા, મેં ધુલીએ શરબત બનાવ્યું.
હા.
અને હવે ચિરાગભાઈ ને પપ્પા ને મમ્મી ત્રણેય વાટે છે અને ઢીંગલી બેન રોતા હતા એટલે મમ્મી એને સુવડાવીને હિંચકો નાખે છે. મેં કીધું હું એ બધાને શરબત બનાવતા હોઉં, તમે બેહો. તો હાલ તો એ બેનને હિંચકો નાખે છે ને અમે શરબત બનાવીશું. શરબત બનાવી લઈને પછી પાછા આપણે મળશું, બધાને પાઈ દઈએ. નહીં દુલી?
હા.
હા. શરબત પીવા માંડ્યા છે. કેવું બન્યું ચિરાગ મામા?
સારું છે.
હે?
સારું છે.
હા, ધુલી માસી કે તો આપણે તો બનાવ્યું છે. અમારા બેન પણ જાગી ગયા છે, પીપી થઈ ગયું છે. અમારા ત્રણેયના ગ્લાસ નીચે પડ્યા છે, નહીં મમ્મી? હા, જો મારા બેન વિચાર કરે છે. કા બટા? નાક હજી લાલ લાલ હારું નથી થયું, જો લાલ લાલ ચોળ છે. કામર કાન? હા, હા, જો, હા, નાકલું ફૂલાવે.
હવે જાતું જાય ને.
ફ્રેન્ડ્સ, ફાઇનલી આજે સાંજનો ટાઈમ થઈ ગયો છે. આખો દિવસ કેમ કાઢ્યો મને ખબર છે, કેમ કે દીદી રહેતી નહોતી મારી ઢીંગલી, કેમ કે 3 ઇન્જેક્શન દેવડાવ્યા ને તો એટલું બધું એને નથી લાગ્યું, એટલું એના એક ઇન્જેક્શનમાં એને હેરાન થઈ ગઈ છે બહુ. તાવે બહુ આવી જાય છે વારંવાર, જેટલી વખત પછી દવા પાઈ ઉતરી જાય પણ માથું તેટલું ને એટલું ગરમ રહેશે. તો હાલ તો એને પણ ખાઈ પણ નથી શકતી, પેટ એને ભરી શકતી, મતલબ એટલું એને દુખાવો થાય છે તે નકરી હોય જ રહેશે, પણ તોય પરાણે પરાણે હું એને થોડું થોડું ખવડાવી લઉં છું. તો જેટલું બિચારી ખાય ને એટલું તો ડબલ ભળી જાય છે, મતલબમાં ભળી લે. તો હાલ તો બેનને એવું છે કે ખવડાવો કે ન ખવડાવો. તો હાલ તો મમ્મી એને રાખે છે, એને ધાબે બેઠા છે લઈને, કેમ કે આજે એ રહેતી નથી ને મારી તબિયત પણ ખરાબ થઈ ગઈ હતી થોડીક, કારણ કે દીદી બેન મારા મમ કરતા નહોતા, મતલબમાં ખાતા નહોતા, એટલે મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી. મારી પણ બીપી લો થઈ ગઈ હતી, મતલબમાં બીપી ઘટી ગયું હતું એકદમ અચાનક જ તે. પછી મારે પણ હોસ્પિટલે જવું પડ્યું, તાત્કાલિક દવા લેવી પડી. તો પછી દવા લીધી પછી ત્યારે આરામ છે, નહીંતર તો હાલ તો મારી દીકરી બંને ખાટલામાં જ હતા, કેમ કે એને તાવ આવે અને મને પણ બીપી લો થવાને કારણે એ ખાતી નહોતી, એના લીધે મને પણ તબિયત ખરાબ થઈ ગઈ હતી. એની લીધે મને પણ તાવ ભરાઈ ગયો હતો ખૂબ જ તે ઘડીકની વારમાં, અને બીપી એકદમ ઘટી ગયું. એટલે પછી તાત્કાલિક દવાખાને ગયા તો હાલ અત્યારમાં તો સારું છે. તમારી હારે વાતચીત કરું છું. દીદીબેનને પણ સારું છે. મારી દીદીબેન પણ બહાર બેઠા છે, મમ્મી હારે વાતો કરે છે, રમે છે. ઘડીક ઘડીક કીધું રમે ને તો એના માટે સારું છે.
હાલ તો મમ્મી ને પપ્પા બંને એને રમાડે છે. પરાણે નથી રમતી, રોવે છે છતાંય તે કે થોડું થોડું રમે ને તો એને તાવ બાવ ઓછો થાય, કારણ કે સૂવે એટલે પાછો તાવ ભરાઈ જાય છે. હાલ તો આજે તો 2-3 વખત દવા પાઈ દીધી, બામ વિક્સ બામ પણ લગાવી દીધો છે એની માથે, જ્યાં ઇન્જેક્શન લગાવેલું ફરતે ફરતે. પણ હજી કાંઈ બેનને રાહત છે નહીં, કારણ કે હજી બધા એમ કહે છે એક દિવસ તો લાગે, એટલે આજ રાતની કેવી રાત જાહે એટલે ખબર નહીં. એટલે હાથથી ને હું તાત્કાલિક દવા લઈ આવી, કારણ કે પછી બેનની હાથથી રાતે જાગવું પડશે એટલે મજા નહોતી, એટલે દવા લઈ આવી એટલે રાહત થઈ ગઈ. એટલે કે હું તમારી હારે વાતો કરું છું, નહીં તો તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલે વાત પૂછોમાં એવી ઓચિંતાનું જ બધું થઈ ગયું. એટલે હાલ તો બેન રમે છે અને હાલ મને પણ સારું છે ને બેનને હવે સુવડાવવાની છે થોડી વારમાં, એટલે હાલ રમે છે ને ત્યાં લગી રમવા દેવી છે, પછી સૂઈ જશે. ને સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો તમે અહીં પૂરો કરશો. વિડીયો તમને સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછા મળશું નવા બ્લોગ સાથે.